કોસંબા અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામોના યુવાનોને વિદેશી શિપમાં ઉચ્ચ પગારવાળી નોકરી અપાવવાની લાલચ આપી અંદાજિત સાઠ લાખની છેતરપિંડી કરી નાસી ગયેલ ઇસમને મુંબઈ ખાતેથી શોધી કાઢતી વલસાડ સિટી પોલીસ ટીમ. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના સૂચન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ ભેદ ઉકેલી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આપેલ સૂચન મુજબ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના નેતૃત્વ હેઠળ છેતરપિંડી કરનાર આરોપીને મુંબઈથી પકડી પાડવામાં સફળતા મળી છે. પકડાયેલ આરોપી વિનય સોલંકી મૂળ દીવનો રહેવાસી છે અને પોતે શિપમાં નોકરી કરવા માટેનો સીમેનનો કોર્સ મુંબઈ ખાતેથી કરેલ છે અને તેમણે આઠ વર્ષ સુધી મુંબઈની અલગ અલગ શિપિંગ કંપનીમાં નોકરી કરેલ હોય, જેથી ગુજરાતના લોકોને જેઓ સીમેન તરીકે શિપમાં નોકરી કરવાના હોય તેમનો સંપર્ક કરી નોકરીના ખોટા ઝાંસાઓ આપી શિપમાં નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદ આધારે વલસાડ સિટી પોલીસે આરોપીને મુંબઈથી દબોચી લીધો હતો. આરોપીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં આશરે છ જેટલા લોકો પાસેથી શિપમાં મોકલવાના બહાને દસથી બાર લાખ રૂપિયા પડાવ્યા હતા, જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં આશરે આઠ જેટલા લોકો પાસેથી આઠથી દસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આમ સાઠ લાખની ઉપરની છેતરપિંડી કરનાર આરોપીને વલસાડ સિટી પોલીસ ટીમે દબોચી લીધો છે.